નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ એકવીસ બે બે હજાર પચીસ વાર શુક્રવાર રાજકોટ અને જામજોધપુર માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ આવી ગયા છે. તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. તો વાત કરીએ રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ તેરસો એકવીસથી ઊંચો ભાવ ચૌદસો ને છન્નું રૂપિયા, ઘઉં છસો એકથી છસો ને બેતાલીસ, ઘઉં ટુકડા છસો દસથી સાતસો ને એકવીસ. તુવેરની વાત કરીએ તો બારસો પંચાવનથી પંદરસો ને પંદર રૂપિયા, ચણા નવસો ચાલીસથી એક હજાર સિત્તેર, અડદ બારસોથી પંદરસો ને એક્યાસી, મગ એક હજાર વીસથી સત્તરસો ને સિત્તેર, ચણા સફેદ અગિયારસોથી બે હજાર રૂપિયા, વાલદેશી સાતસોથી અગિયારસો ને ત્રણ, સિંગદાણા તેરસો ચૌદથી તેરસો ને અડસઠ, મગફળી જાડી નવસોથી અગિયારસો ને અઠ્ઠાવીસ, મગફળી ઝીણી નવસો વીસથી બારસો ને દસ, એરંડા બારસોથી બારસો ને છત્રીસ, તલી અઢારસો ચોપનથી બાવીસો ને એકાણું, સોયાબીન સાતસો દસથી સાતસો ને નેવું, તલકાળા તેત્રીસો પચાસથી પિસ્તાલીસો ને સાઠ, લસણ છસો પચાસથી તેરસો ને પચાસ, ધાણા અગિયારસો પચાસથી બે હજાર રૂપિયા. જીરુની વાત કરીએ રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ ત્રણ હજાર ચારસો પચાસથી ઊંચો ભાવ ચાર હજાર એકસો ને ચોર્યાસી રૂપિયા, રાઈ એક હજાર પચાસથી તેરસો ને ચાલીસ, મેથી નવસોથી અગિયારસો ને ચાલીસ, વટાણા અગિયારસો પચાસથી એકવીસો રૂપિયા, રાયડો નવસો પચાસથી અગિયારસો ને દસ. ડુંગળીની વાત કરીએ તો એકસો ત્રીસ રૂપિયાથી ચારસો ને પચીસ રૂપિયા, કલોંજી છવ્વીસોથી તેત્રીસો ને પંચાવન. હવે વાત કરીએ જામજોધપુર માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ તેરસો ત્રીસથી ઊંચો ભાવ ચૌદસો ને એકોતેર રૂપિયા, મગફળી ઝીણી આઠસોથી એક હજાર એકાવન, મગફળી જાડી સાતસોથી અગિયારસો ને એક. તુવેરની વાત કરીએ તો બારસોથી પંદરસો ને અગિયાર રૂપિયા, ચણા એક હજારથી એક હજાર એકસાઠ, ધાણા બારસોથી સોળસો ને એકવીસ, ધાણી તેરસોથી ત્રેવીસો રૂપિયા, ઘઉં પાંચસોથી છસો ને પચાસ, બાજરો ત્રણસોથી ચારસો રૂપિયા, અડદ બારસોથી ચૌદસો ને એકોતેર, રાયડો નવસો પચાસથી એક હજાર સિત્તેર, મેથી આઠસો પચાસથી નવસો ને એકવીસ, સોયાબીન સાતસોથી સાતસો ને છોતેર, મગ એક હજારથી પંદરસો ને એક. જીરુની વાત કરીએ જામજોધપુર માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ ત્રણ હજાર ચારસોથી ઊંચો ભાવ ત્રણ હજાર નવસો ને એકતાલીસ રૂપિયા, તો આ હતા આપણે રાજકોટ અને જામજોધપુર માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો હજી કોઈ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઇબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાગ તેવા સિમ્બોલમાં કરી નાખજો, એટલે જે વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.